જય માતાજી, જય જોહાર, જય આદિવાસી, રામ રામ. તો આજે મકર સંક્રાંતિ છે, તો આપણે ગાયને અને કૂતરાને સરસ મજાની રોટલી બનાવીને આપી દેવાની છે. અડધી અડધી રોટલી આલેલી પછેડ એક આવે, પછેડ આવે અડધી. તો મિત્રો દાન કરવાનું છે આપણે ગાયોને રોટલીનું અને ચારનું. તો હવે નથી મારી લાડલી ગાય માતાઓ, હવે નથી. તો કંઈક આવું મકર સંક્રાંતિના દિવસે આપણે ગાયને દાન કરવાનું હોય છે. થોડું થોડું હાલ દે હૈતા હાવ એક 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 એક, હા, તો એવું કંઈક થોડું થોડું આપી દેવાનું. તો આજે દાન કરવાનો દિવસ છે, દાન પુણ્ય કરવાનો દિવસ. તો મિત્રો હજી આપણે કૂતરો આવશે ને એટલે કૂતરાને પણ એક રોટલી આપી દેશું, સરસ મજાની બનાવેલી છે. તો આજનો દિવસ એટલે કે મકર સંક્રાંતિ, એટલે આપણે પતંગ ચગાવવાની અને દાન પુણ્ય કરવાનું, આવું કંઈક છે. તો હમણાં આપણે જઈએ છે ગામની અંદર, જોઈએ આપણે ગામમાં કેવો ઉત્તરાયણ કરે છે, બરાબર. તો તમે આપણા ચેનલની અંદર બન્યા રહેજો, કારણ કે આ સૌરાષ્ટ્રની અંદર મિત્રો અનોખો ઉત્તરાયણ કરે છે. એટલે કે સવારમાં વહેલા એમ કે પહેલાં તો દાન કરે અને પછી પતંગ ચગાવે. હવે નથી, હવે જાઓ, હવે વહી જાઓ, તમારે કંઈક બીજા બીજી જગ્યાએ જાઓ, કંઈ મળી જાય. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, આગળ મળીએ, બન્યા રહેજો વિડીયોમાં, મજા આવશે. ગામમાં જામશું અને બતાવીશ કેટલાક કેટલાક પતંગ ચગાવે છે, બરાબર. જય માતાજી મિત્રો. તો આજે ઉત્તરાયણ છે, ઉત્તરાયણના દિવસે કંઈક પતંગ ચગાવવાનો હોય છે, પણ કારણ કે પરદેશી માણસ છે અમે અને મજૂરી કરવાની હોય છે, એટલે ગામમાં જ્યાં પણ ગામમાં આપણા કોઈક માણસો નથી, એટલે ભાઈબંધની વાડીએ આંટો મારીએ.
મારો દોસ્તાર છે જીગરી જાન.
અને લંગોટિયા ભાઈબંધ છે અને જીરું દેખવા માટે આવ્યો છે. જીરું કમ્પ્લીટ છે, એક નંબર. ને આવું છે કંઈક જીરું. આ સુભાષ છે નામ, ને મારો ખાસ મિત્ર છે. લગભગ ઘણા સમયથી, એટલે બે સિઝન જતી રહી, વાડીએ કોઈ દિવસ આંટો નહીં માર્યો.
આજે પહેલી વાર હે મારો ભાઈબંધ આવ્યો.
આજે પહેલી વાર આવ્યો, પહેલી વાર આવ્યો.
તો આવું કંઈક છે.
ભાઈબંધની જરૂર તો હોય જ ખરી.
જરૂર તો હોય ને, પણ કેવું મજા નહીં એમ.
આપણને આઈડી બનાવતે આવડતું નહીં, આવું મૂકતે
હા, તો સુભાષનું જીરું છે. આ જીરુને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. આના મારા કરતાં એને જીરું એક નંબર છે. અને નવા નવા ખેડૂત છે કોઈ, એટલે આટલી બધી ખેતી નહીં કરી કહેવાય કોઈ દિવસ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.